પીસીબી પોલીસે ચાચા નહેરુનગર પાસે આવેલ ઓમસાઈ રેસિડેન્સીના કોમ્પ્લેક્સના પાર્કિંગમાંથી દારૂ ભરેલી કાર સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. VADODARAમાં પીસીબી પોલીસે ચાચા નહેરુનગર પાસે આવેલ ઓમસાઈ રેસિડેન્સીના કોમ્પ્લેક્સના પાર્કિંગમાંથી દારૂ ભરેલી કાર સાથે આરોપી રવિ વિજય પંચાલ તથા જયેશ ઉર્ફે સોનુ ઠાકોરને ઝડપી પાડ્યા હતા, જ્યારે આરોપી વિનોદ ડાંગીને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે કારમાંથી બિયરના ત્રણસો ચોવીસ ટીન સહિત બત્રીસ હજાર ચારસો રૂપિયાનો માલ કબજે કર્યો હતો, તેમજ દારૂ સપ્લાય કરનાર વિનોદ ડાંગીને વોન્ટેડ જાહેર કર્યો હતો. આ અંગે પીસીબીના એએસઆઈ હેમંતભાઈ તુકારાએ બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આરોપી વિજય પંચાલની ત્યાં બાપોદ પોલીસે પણ દોઢ કલાક પછી રેડ પાડી હતી, જેમાં ઓમસાઈ રેસિડેન્સીમાં કોમ્પ્લેક્સના કોમન જનરલ રૂમમાંથી વિદેશી દારૂની પંદર બોટલ મળી આવી હતી, જેથી બાપોદ પોલીસે રવિ પંચાલને વોન્ટેડ જાહેર કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આ કેસમાં કોઈ જ આરોપી પકડાયા ન હતા, તેમ છતાં બાપોદ પોલીસે આરોપી પવન ઉર્ફે ગોલુ બંસીલાલ તોલાણીને વોન્ટેડ જાહેર કરી દીધો છે, જેની ફરિયાદ કોન્સ્ટેબલ અર્જુનસિંહ નોંધાવી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.